નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરી હવે 50% લેખે મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. એસટી નિગમના કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હવેથી એસટી નિગમના કર્મચારીઓને 50% મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. આ અંગે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને માહિતી આપી છે. વધુમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટમાં જાણકારી આપી છે કે તમામ કર્મચારીઓને બાકી રહેલું એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી રૂપિયા 125 કરોડની ચૂકવણી કરવામાં આવશે અને રાજ્ય સરકાર ઉપર તેનો બોજ પણ વધશે. અહીં જણાવી દઈએ કે 1 જાન્યુઆરી 2024થી આ વધારો લાગુ કરવામાં આવ્યો છે. 16 ડિસેમ્બરે નાણાં વિભાગે સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો. તે મુજબ રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો, તો છઠ્ઠા પગારપંચ હસ્તકના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 7% વધ્યું છે. આ મોંઘવારી ભથ્થાના 5 મહિનાના તફાવતની રકમ પણ ચૂકવાશે. જો તમે Gujarat સરકારના કર્મચારી છો અને સાતમું પગાર પંચ મેળવી રહ્યા છો, તો તમારા માટે આનંદના સમાચાર આવ્યા છે. Gujarat સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સને પણ આ લાભ મળવાનો છે. અહીં જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોને મોંઘવારીના મારથી રાહત આપવા માટે વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે, જે ફુગાવાના આધારે નક્કી થાય છે. તો પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ પગાર મેળવતા પગારદારો અને પેન્શનર્સને આ વધારવામાં આવેલ મોંઘવારી ભથ્થાનો લાભ મળશે.